અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે નવીન એટીએમ સુવિધા કરાઈ ચાલુ. માલપુર મુકામે માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા એટીએમ સુવિધા ચાલુ કરાઈ. આ બેંકમાં 17,000 ખાતા ધારકો છે, એમને સારી સુવિધા મળે તેવા મુખ્ય હેતુ એવું ચેરમેન મિતુલભાઈ મહેતાએ અને મેનેજર વસંતભાઈ મહેતા દ્વારા જણાવાયું. એટીએમ આમ જનતા માટે ટેસ્ટિંગ માટે મુકાયું ત્યારે બેંકના ચેરમેન, મેનેજર, સ્ટાફ મિત્ર હાજર રહ્યા અને પહેલા મેનેજર દ્વારા ટેસ્ટિંગ કરાયું.
હા, માલપુર નાગરિક બેંકમાં અને ગામમાં જે એટીએમ નથી એના માટે અમે માલપુર નાગરિક બેંકે પહેલ કરી છે અને અમારા 16,000 કસ્ટમર ઉપરાંત બીજી bank, Bank of Baroda, SK Bank, SBI Bank, એ તમામને સર્વિસ પૂરી પાડવાની અમારી એક ધારણા છે. અને માલપુર ગામમાં આ એટીએમ 24 કલાક ચાલુ રહેશે એનો અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર, અરવલ્લી.